ગીર જંગલમાં ભારે વરસાદના પગલે તમામ નદીઓ જીવંત બની છે. જ્યારે અવિરત પડેલા વરસાદથી ગીર સોમનાથના તમામ જળાશયોમાં નવા નીર આવતા જિલ્લાના પીવાના પાણીની સમસ્યા હલ થઈ છે. જંગલ વિસ્તારમાં પડેલા ભારે વરસાદને લઈને ગીરમાં આવેલો જિલ્લાનો સૌથી મહત્વનો સિંગોડા ડેમ છે, જે એંસી ટકા ભરાઈ ચૂક્યો છે. જુલાઈ માસમાં રૂલ લેવલ જાળવવા ડેમનો એક દરવાજો એક ફૂટ ખોલવામાં આવ્યો. જ્યારે હિરણ નદીમાં ભારે પાણીની આવક થતાં જિલ્લાનો સૌથી મોટો હિરણ બે ડેમ સિત્તેર ટકા ભરાયો. ત્રણ ફૂટ વધુ પાણીની આવક થાય તો ડેમના દરવાજા ખોલવામાં આવી શકે છે. ત્યારે ડેમ સિત્તેર ટકા ભરાઈ જતા ડેમના કમાન્ડ એરિયાના ચૌદ ગામોને એલર્ટ કરાયા છે અને હિરણ બે ડેમ વેરાવળ નગરપાલિકા, સૂત્રાપાડા નગરપાલિકા, સોમનાથ ટ્રસ્ટ, બેતાલીસ ગામ જૂથ યોજના સહિત સાત સંસ્થાઓનું પીવાનું પાણી પૂરું પાડે છે.
ગીર સોમનાથ જિલ્લાની અંદર હિરણ બે ડેમ ઉપર છેલ્લા ચોવીસ કલાકની અંદર બોતેર એમએમ વરસાદ થયેલો છે અને સિઝનનો વરસાદ પાંચસો ને સાત એમએમ થયેલો છે. હિરણ બે ડેમ હાલ અત્યારે પંચોતેર ટકા સ્ટોરેજ સંગ્રહ થયેલો છે અને ચાર હજાર ત્રણસો ને ચાલીસ ક્યુસેક જેટલો પાણીનો પ્રવાહ ડેમની અંદર આવી રહ્યો છે અને ડેમમાં પાણીની ઊંડાઈ સાડા સાત મીટરની છે. હાલ હિરણ એક ડેમની અંદર પણ એકસાઠ ટકા પાણીનો સ્ટોરેજ થયેલો છે. તેમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર ત્રેપન એમએમ વરસાદ થયેલો છે અને સિઝનનો સાતસો ને સાત એમએમ કુલ વરસાદ થયેલો છે અને એમાં પાણીની ઊંડાઈ આઠ પોઈન્ટ ત્યાસી મીટરની ઊંડાઈ છે હિરણ એક ડેમની અંદર. અને જિલ્લાના અન્ય ડેમો જેમ કે સિંગોડા ડેમની અંદર ઓગણએંસી ટકા પાણીનો સંગ્રહ થયેલો છે, જેમાં એક દરવાજો એક ફૂટ ખોલવામાં આવેલો છે, જેમાં એક હજાર સડસઠ ક્યુસેક પાણીનો પ્રવાહ છોડવામાં આવ્યો છે નદીમાં. રાવલ ડેમ પચાસ ટકા ભરાઈ ગયો છે. મછુંદરી ડેમ ગીર સોમનાથ જિલ્લાની અંદર જે વરસાદ સાતસો એમએમ જેટલો વરસાદ સરેરાશ થઈ ગયો છે, એટલે દરેક જળાશયોની અંદર પચાસ ટકા, સાઠ ટકા, એંસી ટકા સુધીના પાણી આવી ગયા છે. એટલે હાલ પીવાના પાણીનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત હવે નથી.
બે ડેમમાં છેલ્લા અડતાલીસ કલાકમાં ઉપરવાસમાં જે જંગલ વિસ્તારમાં છ ઇંચ, સાડા છ ઇંચ જેવો વરસાદ પડ્યો છે, એના લીધે ખૂબ સારી આવક થઈ છે અને હાલ હિરણ બે ડેમ સિત્તેર ટકા ભરાયેલો છે અગિયાર કલાકે અને જે હિરણ બે ડેમની અંદર ઇન્ફ્લો છે એ પંદર હજાર ક્યુસેક જેવો છે.
સાહેબ, ખાસ તો ગયા વર્ષે
અત્યારે સચોટ માહિતી આપીએ તો ગયા વર્ષે જે ઇન્ફ્લો હતો એક લાખ બેતાલીસ હજાર ક્યુસેકનો ઇન્ફ્લો હતો અને હાલ જે અત્યારે સ્થિતિ છે એ પંદર હજાર ક્યુસેકનો છે, એટલે નહીં બરાબર છે, એટલો ઇન્ફ્લો હજુ છે નહીં. પણ જો હજુ ભવિષ્યમાં એમડીની આગાહી છે અને રેડ એલર્ટના સ્થિતિને ધ્યાને જોતાં જો વધુ વરસાદ પડશે ઉપરવાસમાં તો એ ઇન્ફ્લોને સાચવવા માટે દરવાજા ઓપરેટ કરવા પડશે. હાલ આપણે જે હિરણબે ડેમનું રૂલ લેવલ છે એ સિત્તેર પોઈન્ટ પંચોતેર છે અને અત્યારે જે લેવલ પહોંચ્યા છે એ ઓગણસિત્તેર પોઈન્ટ બોતેરે પહોંચ્યા છે. તો જો હિરણબે ડેમનું લેવલ સિત્તેર પોઈન્ટ પંચોતેરે પહોંચશે તો જેટલો ઇન્ફ્લો હશે એટલો આઉટફ્લો કરી અને રૂલ લેવલ જાળવવામાં આવશે અને એ મુજબ દરવાજા ઓપરેટ કરવામાં આવશે.
આ ડેમમાંથી કેટલી?
જી આ ડેમમાંથી ટોટલ સાત સંસ્થાઓ પીવા માટે તેમજ ઇન્ડસ્ટ્રીયલ પર્પઝ માટે પાણી ઉપાડે છે, જે પૈકી પાણી પુરવઠા અને ચોરવાડ જૂથ બોતેર ગામની જે યોજના છે એ અને નગરપાલિકા, આ ત્રણેય સંસ્થાઓ પીવા માટે પાણી ઉપાડે છે. તેમજ ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ તેમજ જીએચસીએલ સુત્રાપાડા, એ બંને સંસ્થાઓ ઇન્ડસ્ટ્રીયલ તેમજ તેના વર્કરો માટે પીવાના પાણી માટે પણ ઉપાડે છે. અને જે ઘુસિયા છે સંસ્થા, શૈક્ષણિક સંસ્થા, એ પણ પીવાના પાણી માટે પાણી ઉપાડે છે.
Parag Sangtani, Divyang News, Gir Somnath.